નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. શું તમે ક્યારેય વિચાર્યું છે કે આપણા રસોડામાં રાખેલું સામાન્ય નમક માત્ર સ્વાદ વધારવાનું કામ નથી કરતું? શું એ શક્ય છે કે જે નમક રોજની થાળીમાં ચૂપચાપ ભળી જાય છે, તે તમારા જીવનની સંપત્તિ, સુખ, શાંતિ અને સમૃદ્ધિનું રહસ્ય બની જાય છે? આ સવાલ સાંભળવામાં સામાન્ય લાગી શકે છે, પરંતુ જ્યારે તેનો જવાબ આત્મા સાથે અથડાય છે, તો અંદરની એક સુષુપ્ત શક્તિ જાગી ઉઠે છે. નમક, જેને તમે સામાન્ય સમજો છો, તે વાસ્તવમાં એક અત્યંત શક્તિશાળી ઊર્જા વાહક છે. પ્રાચીન ઋષિઓએ તેને ધારણ શક્તિ કહ્યું. એ એ શક્તિ જ નકારાત્મકતાને રોકી શકે છે અને શુભ ઊર્જાઓને સાચવે છે. આજે આપણે એ ગૂઢ રહસ્યની વાત કરી રહ્યા છીએ, જેને જાણ્યા પછી તમે વિચારમાં પડી જશો કે આટલી સંપત્તિ અચાનક ક્યાંથી આવવા લાગી? યોગાનંદજી કહેતા હતા કે જ્યારે તમે બ્રહ્માંડની અદૃશ્ય શક્તિઓ સાથે તાલમેલ બેસાડી લો છો, તો પ્રકૃતિ તમને એવું જ પરત આપે છે જેવું તમે અંદર સાચવ્યું હોય. અને આ પ્રકૃતિ સાથે સામંજસ્ય બનાવવાના કેટલાક રહસ્યો એટલા સરળ હોય છે કે તે આપણી આંખો સામે હોવા છતાં દેખાતા નથી. આ વિડિયો એમાંથી એક છે, એક એવું રહસ્ય જે નમકથી શરૂ થઈને તમારી આર્થિક ઊર્જાને ખોલી શકે છે. પરંતુ ધ્યાન રાખો, આ કોઈ ટોનો નથી, કોઈ અંધશ્રદ્ધા નથી. આ છે ઊર્જાનું વિજ્ઞાન, ચેતનાનું સંતુલન અને આધ્યાત્મિક નિયમોની સમજ. બધા તત્વોની ચેતના સ્તરે અસર થાય છે અને નમક, જે પૃથ્વી અને જળ તત્વનું સંયોજન છે, તેમાં નકારાત્મક ઊર્જાને શોષવાની વિશેષતા છે. હવે વિચારો, જો તમે તેને યોગ્ય સ્થાને રાખો, તો શું તે તમારા જીવનમાંથી નકારાત્મકતા ખેંચીને તમને સમૃદ્ધિ તરફ નહીં લઈ જાય?
આ વિડીયોમાં આપણે જાણીશું કે નમકને ચાર વિશેષ જગ્યાએ પર રાખવાથી શું થાય છે. પરંતુ ધ્યાન રાખો, આજે આ પ્રથમ ભાગમાં આપણે ફક્ત પ્રથમ જગ્યાને સમજીશું, એટલી ઊંડાઈથી કે તમારી અંદર એક કંપન થઈ ઉઠે. અને બાકીની ત્રણ જગ્યાઓ એવા રહસ્યો છે જેને જાણવા માટે આત્મા આત્મા તૈયાર હોવો જોઈએ. શું તમે તૈયાર છો? તો ચાલો પ્રથમ જગ્યાની વાત કરીએ, જે સૌથી સરળ પરંતુ સૌથી અવગણાયેલી જગ્યા છે. પરંતુ મુખ્ય દ્વાર એટલે કે ઘરનો પ્રવેશદ્વાર. હવે તમે વિચારશો, નમક અને મુખ્ય દ્વારનો શું સંબંધ? પરંતુ થોડુંક રોકાઈ જાઓ, શ્વાસ લો અને આ વિચારને અંદર સુધી ઉતારવા દો ઉતરવા દો. મુખ્ય દ્વાર એ જગ્યા છે જ્યાંથી માત્ર લોકો જ નથી આવતા, ઊર્જા પણ આવે છે. અને જો આ દ્વાર નમક નકારાત્મકતાથી ઘેરાયેલું હોય, તો ત્યાં પ્રવેશતી કોઈ પણ તો ત્યાં પ્રવેશતી કોઈ પણ સકારાત્મક શક્તિ અંદર આવતા આવતાની સાથે થંભી જાય છે. વાસ્તુશાસ્ત્રમાં મુખ્ય દ્વારને મુખ્ય ઊર્જા કેન્દ્ર માનવામાં આવે છે, જ્યાં રાખેલી દરેક વસ્તુ આવનારી ઊર્જાને રોકી શકે છે અથવા આકર્ષિત આકર્ષી શકે છે. અને આ જ કારણ છે કે નમક, જે નકારાત્મકતાને ખેંચવાની ક્ષમતા ધરાવે છે, જ્યારે મુખ્ય દ્વારની નજીક રાખવામાં આવે છે તો તે ઘરમાં પ્રવેશતી નકારાત્મક ઊર્જાઓને શોષી લે છે. પરંતુ આ નમક સામાન્ય સ્વરૂપે નહીં, પણ ખાસ કરીને એક કટોરીમાં હોવું જોઈએ. પ્રાધાન્યથી પ્રાધાન્યથી કાચ અથવા માટીની કટોરીમાં. તમે તેને દરવાજાના ખૂણામાં રાખો, જ્યાં તે સીધું ન દેખાય, પરંતુ ઊર્જાની લાઇનમાં હોય. હવે તમે પૂછશો, શું આ માત્ર માનસિક અસર છે? તો હું કહીશ, ના, આ ઊર્જા વિજ્ઞાન છે. જ્યારે તમે કોઈ વસ્તુને ભાવ અને વિશ્વાસ સાથે સ્થાપિત કરો છો, તો તે માત્ર વસ્તુ નથી રહેતી, તે મંત્ર બની જાય છે.
પરમહંસ યોગાનંદજીએ કહ્યું હતું, તમારો વિશ્વાસ જ તમારી સૌથી મોટી શક્તિ છે. જ્યારે તમે નમકને વિશ્વાસ અને સમજ સાથે શ્રદ્ધા પર રાખો છો, તો આ દ્વાર ધન, શાંતિ અને સૌભાગ્ય માટે ખુલવા લાગે છે. ઘણા લોકો આ પ્રયોગ કરે છે, પરંતુ તેઓ ફક્ત નમક કરે છે ફક્ત નકલ કરે છે, આત્માની સમજ વિના. અને આ જ કારણે તેમને તેનું પરિણામ મળતું પરિણામ પણ એવું જ મળે છે: ઉપર સલું અને અસ્થાયી અસ્થાયી. પરંતુ જ્યારે તમે તેને યોગિક દ્રષ્ટિથી અપનાવો છો, જ્યારે તમે સમજો છો કે આ માત્ર વસ્તુનો ઉપયોગ નથી, પરંતુ બ્રહ્માંડીય કંપન સાથે જોડાવાનું માધ્યમ છે, ત્યારે આ નમક તમારા ઘરનો પ્રહરી બની જાય છે. એક એવો પ્રહરી જે ન માત્ર ધનને અંદર આવવા દે છે, પરંતુ દરિદ્રતાને બહાર જ રોકી દે છે. હવે તમે વિચારતા હશો, જો ફક્ત મુખ્ય દ્વાર પર નમક રાખવાથી આટલું બધું બદલાઈ શકે છે, તો બાકીની ત્રણ જગ્યાઓ પર શું થશે? અહીં તો રહસ્ય છે. તમે અનુભવશો કે માત્ર હવા જ નથી બદલાતી, પરંતુ તમારા જીવનની ધારાએ દિશા બદલવાનું શરૂ કરી દીધું છે. તો આ હતું પ્રથમ સ્થાન, મુખ્ય દ્વાર. પરંતુ આ ફક્ત શરૂઆત છે. હજુ ત્રણ અન્ય સ્થાનો બાકી છે, જેના વિશે જાણીને તમે ખરેખર વિચારમાં પડી જશો કે આટલું ધન ક્યાંથી આવી રહ્યું છે. બીજું સ્થાન જ્યાં નમક રાખવાથી તમારા જીવનની આર્થિક ઊર્જાને અંદરથી સાફ કરી શકાય છે, તે છે તિજોરી અથવા તે સ્થાન અથવા તે સ્થાન જ્યાં તમે પૈસા, ઘરેણાં અથવા કોઈપણ મૂલ્યવાન વસ્તુઓ રાખો છો. આ સ્થાન માત્ર ભૌતિક સંપત્તિ રાખવાની જગ્યા નથી, તે તમારા જીવનની આર્થિક ચેતનાનું કેન્દ્ર છે. તમે કદાચ ક્યારેય ધ્યાન નહીં આપ્યું હોય, પરંતુ જે સ્થાને ધન રાખવામાં આવે છે તેની ઊર્જા સતત તમારા વિચારો, ભયો, લોભ અને અભાવની ભાવનાઓને શોષી લે છે. અને આ જ કારણ છે કે ઘણા લોકો ભલે ધન કમાય છે, પરંતુ તે ટકતું નથી.
પરમહંસ યોગાનંદજીએ કહ્યું છે કે જ્યાં તમારા વિચારો સ્થિર થાય છે, ત્યાં તમારી ઊર્જા એકઠી થાય છે. તિજોરી અથવા ધન રાખવાની જગ્યા એ જ સ્થિરતા માગે છે. એ જ પવિત્રતા, અને આમાં નમક એક અદ્ભુત ભૂમિકા ભજવી શકે છે. તમારે ફક્ત એટલું કરવાનું છે કે એક નાની કટોરીમાં સિંધવ નમક અથવા સાદું નમક લઈને તેને તિજોરીના એક ખૂણામાં રાખી દો. પરંતુ યાદ રાખો, આ નમક કોઈપણ પ્રકારની ધાતુની કટોરીમાં ન હોવું જોઈએ. માટી, કાચ માટી, કાચ કે ચીની માટીની કટોરી સૌથી યોગ્ય માનવામાં આવે છે. કારણ કે તે ઊર્જાને શુદ્ધ સ્વરૂપે ગ્રહણ અને ઉત્સર્જન કરવાની ક્ષમતા ધરાવે છે. હવે તમે વિચારશો, શું એક કટોરી નમકથી ધન આવી જશે? ના, ધન બહારથી નહીં ના ધન બહારથી નહીં, અંદરથી આવશે. અને નમક તે અંદરની ઊર્જાને સંતુલિત કરે છે. તે એ ભય, ચિંતા અને લોભને શોષી લે છે, જે તમારા આર્થિક પ્રવાહમાં અવરોધ બની રહે છે. અને જ્યારે આ અવરોધો દૂર થાય છે, ત્યારે તમારા ધન સાથે તમારા જીવનમાં પ્રવાહ આવવા લાગે છે. આ ઉપાય કોઈ ચમત્કારી નથી, પરંતુ ઊર્જાની સફાઈનું એક માધ્યમ છે. જેમ ઘરની સફાઈ કરીએ છીએ, તેમ જ તમારી તિજોરીની ઊર્જાની પણ સફાઈ જરૂરી છે. અને નમક તેમાં એક શ્રેષ્ઠ સાધન છે. પરંતુ યાદ રાખો, દર પંદર દિવસે આ નમક બદલી નાખવું જોઈએ, જેથી તે જમા થયેલી નકારાત્મક ઊર્જાને પોતાની સાથે વહાવી લઈ જાય. જ્યારે તમે આવું કરો છો, ત્યારે તમે એક ગહન શ્રદ્ધા અને વિશ્વાસ સાથે તમારી તિજોરીને સ્પર્શ કરો છો અને ત્યાંથી શરૂઆત થાય છે એક નવા ઊર્જા પ્રવાહની. ઘણા સાધકો અને યોગી વિચારધારા ધરાવનારા લોકો આને વર્ષોથી કરતા આવ્યા છે અને તેમણે પોતાના જીવનમાં અનુભવ્યું છે કે જ્યારે તિજોરીની ઊર્જા પવિત્ર થઈ જાય છે, તો ધન ન માત્ર તો ધન ન માત્ર આવે છે, પરંતુ ટકે છે, વધે છે અને સ્થિરતા આપે છે. અને આ અને આ જ તો આપણે બધા ઈચ્છીએ છીએ કે એક એવું ધન જે માત્ર હાથમાં નહીં, પરંતુ મનમાં પણ શાંતિ લાવે. આ ઉપાય જેટલો સરળ છે, એટલો જ ગહન પણ છે. એટલે તેને હળવાશથી ન લો, ન તો તેને ફક્ત એક યુક્તિ સમજો.
આ એક સમર્પણ છે બ્રહ્માંડની તે શક્તિને જે દરેક જે દરેક સ્થાને, દરેક વાસ્તુમાં, દરેક ઊર્જામાં હાજર છે. જો તમે નમકને આ ભાવના સાથે તિજોરીમાં રાખો છો, તો તમે માત્ર એક વસ્તુ નથી રાખતા, તમે તમારી આર્થિક ઊર્જાને શુદ્ધ કરવાનો સંકલ્પ લઈ રહ્યા છો. અને આ જ સંકલ્પ ધીમે ધીમે એક એવા પરિવર્તન તરફ લઈ જશે, જેને જોઈને તમે ખરેખર વિચારમાં પડી જશો કે આટલું ધન ક્યાંથી આવી રહ્યું છે? પરંતુ ધ્યાન રાખો, આ ફક્ત શરૂઆત છે. ત્રીજું સ્થાન એથી પણ વધુ રહસ્યમય છે અને તેની અસર જીવનની ઊંડાઈ સાથે જોડાયેલી છે. શું તમે તેને જાણવા માટે તૈયાર છો? જો જો હા, તો ધ્યાનથી સાંભળો. હવે ત્રીજા સ્થાનની વાત કરીએ, જ્યાં નમક રાખવાનું રહસ્ય એટલું સૂક્ષ્મ છે કે લોકો ઘણીવાર તેને અવગણી દે છે અને કદાચ આ જ કારણે તેમના જીવનમાં વારંવાર માનસિક થાક, ગૂંચવણો અને અપૂર્ણતા રહે છે. આ સ્થાન છે તમારું શૌચાલય અથવા બાથરૂમ. એટલે કે એટલે કે તે જગ્યા જ્યાં આપણે શરીરની શુદ્ધિઓ શુદ્ધિ શુદ્ધિ તો કરીએ છીએ, પરંતુ ઊર્જાની શુદ્ધિને ઘણીવાર ભૂલી જઈએ છીએ. પરમહંસ યોગાનંદજીએ લખ્યું હતું કે વાસ્તવિક શુદ્ધિ અંદરથી શરૂ થાય છે, પરંતુ તેની અસર આપણા વાતાવરણ પર પણ પડે છે. બાથરૂમ અથવા શૌચાલય ભલે ગમે તેટલું સાફ હોય, તેની ઊર્જા હંમેશા ભારે અને જડતાથી ભરેલી હોય છે. અને જ્યારે આ ઊર્જા આખા ઘરમાં ફેલાય છે, તો તે માનસિક અને આર્થિક સ્થિરતાને અવરોધે છે. નમકને આ સ્થાન પર રાખવાથી આ ભારે આ ભારેપણું અથવા જડતા ધીમે ધીમે નાશ પામવા લાગે છે. તમારે ફક્ત એટલું કરવાનું છે કે એક નાના પાત્રમાં જાડું નમક જાડું નમક, ખાસ કરીને સિંધવ અથવા સમૃદ્ધિ નમક લઈને તેને શૌચાલય અથવા બાથરૂમના એક ખૂણામાં રાખી દો. તેને છુપાવીને રાખો, જેથી તે આંખો સામે ન આવે, પરંતુ ઊર્જાની રેખામાં સક્રિય રહે. આ નમક તે સ્થાનની નકારાત્મક ઊર્જાને શોષવા લાગે છે, જેમ કોઈ અદૃશ્ય ચુંબક ધીમે ધીમે વાતાવરણને હળવું કરે છે.
તમે થોડા જ દિવસોમાં અનુભવશો કે જ્યાં પહેલા તણાવ, થાક અથવા ગૂંચવણોનો અનુભવ થતો હતો, ત્યાં હવે સહજતા અને શાંતિનો ભાવ આવવા લાગ્યો છે. પરંતુ આ ત્યારે જ થશે જ્યારે તમે તેને માત્ર વસ્તુની જેમ નહીં, પરંતુ એક ઉર્જાત્મક સાધનની જેમ ઉપયોગ કરશો. દર સાતથી દસ દિવસે આ નમકને વહેતા પાણીમાં વહાવી દો અને અને નવું નમક નાખી દો. ધ્યાન રાખો, આ સક્રિય આ ક્રિયા કરતી વખતે કોઈ આ ક્રિયા કરતી વખતે કોઈ દેખાડો અથવા અંધશ્રદ્ધા અંધશ્રદ્ધા ન હોવી જોઈએ. ફક્ત શ્રદ્ધા અને જાગૃતિ હોવી જોઈએ. આ ઉપાય એ સાધકો માટે છે જે પોતાના ઘરને માત્ર ચાર દીવા માત્ર ચાર દિવાલોનું બંધારણ નહીં, પરંતુ એક ઊર્જા કેન્દ્ર સમજે છે. બાથરૂમ અથવા શૌચાલય ભલે ગમે તેટલું આધુનિક હોય, તેની ઊર્જા અવરોધ ઊભા કરી શકે છે, ખાસ કરીને માનસિક સ્પષ્ટતા, આર્થિક પ્રવાહ અને પારિવારિક મેળાપમાં. અને જો તમે ધ્યાન આપો તો જોશો કે જ્યારે ઘરનો આ ખૂણો ઊર્જાથી અશુદ્ધ હોય છે, ત્યારે ઘરમાં નકામી દલીલો, અસમજણ અને નિરાશા ફેલાવા લાગે છે. આ જ કારણ છે કે આપણા પૂર્વજો ઘરના આ ખૂણાને ખાસ ધ્યાન આપતા હતા. તેઓ ત્યાં તુલસી અથવા ગંગાજળ છાંટતા હતા અને ઊર્જા સંતુલન માટે ખાસ ઉપયોગો કરતા હતા. આજના યુગમાં જ્યારે આપણે આ બાબતોથી દૂર થઈ બાબતોથી દૂર થઈ ગયા છીએ, નમક એક એવું માધ્યમ બની જાય છે જે ફરીથી તે સંતુલનને પુનઃસ્થાપિત કરી શકે છે. જ્યારે તમે નમકને બાથરૂમના ખૂણામાં શ્રદ્ધાથી રાખો છો, તો આ ફક્ત એક સફાઈ પ્રક્રિયા નથી, આ એક ચેતન ક્રમ છે જે તમારા આખા ઘરની ઊર્જાઓને શુદ્ધ કરે છે. અને જ્યારે ઘરની ઊર્જા શુદ્ધ થાય છે, તો તેની પ્રથમ અસર તમારા મન પર અને પછી તમારા આર્થિક ભાગ્ય પર પડે છે, કારણ કે એક શાંત અને સંતુલિત મન મન જ એ દ્વાર છે જ્યાંથી બ્રહ્માંડની સમૃદ્ધિ પ્રવાહિત થાય છે.
આ ઉપાય સરળ છે, પરંતુ તેના પરિણામો ગહન છે. અને તે ત્યારે જ મળે છે જ્યારે તમે આ ક્રિયાને તમારી દિનચર્યાની એક આત્મીય સાધના બનાવી લો. હવે તમે વિચારતા હશો, શું ખરેખર આટલી અસર થાય છે? તો હું ફક્ત એટલું જ કહીશ, એક અઠવાડિયા માટે આ ત્રીજા સ્થાન પર નમક રાખીને અજમાવી જુઓ અને પછી સ્વયં સ્વયં અનુભવો કે તમારી દિનચર્યા, તમારું મન અને તમારા ઘરની હવા કેવી રીતે બદલાવા લાગે છે અને કેવી રીતે તમારા જીવનમાં ગુપ્ત ધન પ્રાપ્તિ થાય છે. પરંતુ યાદ રાખો, આ ફક્ત ત્રીજો ત્રીજો પડાવ છે. હજુ એક ચોથું અને અંતિમ સ્થાન બાકી છે, જે આ શૃંખલાનું સૌથી ગહન રહસ્ય છે. સ્થાન તમારા અને બ્રહ્માંડ વચ્ચેના સંબંધને એક નવી વ્યાખ્યા આપે છે. શું તમે તે અંતિમ સ્થાનને જાણવા તૈયાર છો? જો હા, તો ચાલો હવે એ ચોથા અને અંતિમ સ્થાનની વાત કરીએ, જે ન માત્ર તમારા ઘરની ઊર્જાને પરંતુ તમારા જીવનના ભાગ્યને પણ સંપૂર્ણ રીતે રૂપાંતરિત કરી શકે છે. તે સ્થાન છે તમારી નિંદ્રાની જગ્યા, એટલે કે તમારો શયન શયનખંડ અને ખાસ કરીને તમારો પલંગ. આ તે જગ્યા છે જ્યાં તમે આખા દિવસનો થાક, વિચારોની ઊંડાઈ અને લાગણીઓની ગૂંચવણોને છોડો છો. અને અહીં જ તમારા અવચેતન મનના સૌથી ગહન દ્વારો ખુલે છે. પરમહંસ યોગાનંદજી કહે છે કે રાત્રિનો સમય માત્ર શરીરના વિશ્રામનો નથી, આત્માની યાત્રાનો સમય છે. અને જો આ યાત્રામાં ઊર્જા અવ્યવસ્થિત હોય, તો આખા જીવનની દિશા બગડી શકે છે. એટલે જો તમે ઈચ્છો છો કે તમારી નિંદ્રા માત્ર શ્રમ નહીં, પરંતુ ઊર્જા સંચયનું સાધન બને, તો નમકને તમારા પલંગની નીચે એક કટોરીમાં રાખો, ખાસ કરીને તે સ્થાને જ્યાં તમારા પગ રહે છે. આ નમક તમારી નિંદ્રામાં ઉતરતી નકારાત્મકતાને શોષી લે છે, તમારા અવચેતનને શુદ્ધ કરે છે અને ધીમે ધીમે તમારી અંદર એવા વિચારો રોપે છે જે ધન, સફળતા અને સકારાત્મક તકો તરફ ખેંચે છે. દર દસ દિવસે આ નમક બદલી નાખો અને તેને વહેતા પાણીમાં વહાવી દો. પરંતુ આ ક્રિયા કરતી વખતે એક સંકલ્પ લો કે તમે હવે જાગશો, તમે હવે તમારા જીવનના સ્વામી બનશો. જ્યારે તમે આ ચારેય સ્થાનો, મુખ્ય દ્વાર, તિજોરી, શૌચાલય અને પલંગની નીચે નમક રાખો છો, તો તમે એક એવું તો તમે એક એવું ઉર્જા ઉર્જાત્મક કવચ બનાવી લો છો જે નકારાત્મકતાને બહાર રાખે છે અને ધન સમૃદ્ધિને અંદર આમંત્રિત કરે છે. અને પછી તમે જોશો, ચૂપચાપ બિનકારણે પૈસા આવવા લાગશે, રોકાયેલા કામ બનવા લાગશે અને જીવન એક એવી ધારામાં વહેવા લાગશે જ્યાં ચિંતા, અસફળતા અને અવરોધો ધીમે ધીમે ઓગળવા લાગશે. પરંતુ આ ત્યારે જ થશે જ્યારે તમે આ ઉપાયોને માત્ર એક યુક્તિ નહીં, પરંતુ એક આંતરિક સાધના સમજીને કરશો. કારણ કે બ્રહ્માંડને દેખાડશો નહીં, સાચો વિશ્વાસ જોઈએ. અને જો તમે ઈચ્છો છો કે આ ઊર્જા ક્યારેય ન રોકાય, આ પ્રવાહ ક્યારેય ન થંભે, તો આજે, આજે જ આ જ્ઞાનને તમારા જીવનમાં ઉતારો અને રોજ નવી દિશામાં આગળ વધવા માટે વધુ શીખો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.